દોસ્તો, આપણા પ્યારા ભારત દેશમાં ટોટલ 28 રાજ્ય છે. કેટલા રાજ્ય છે અત્યારે ભારત દેશમાં? ટોટલ 28 રાજ્ય. અને તમને એ તો ખબર હશે કે આ 28 રાજ્ય એક સરખા નથી. કોઈ રાજ્ય મોટું છે તો કોઈ રાજ્ય નાનું છે. પરંતુ શું તમને એ ખબર છે કે આપણા ભારત દેશના ટોટલ 28 રાજ્યમાંથી સૌથી નાનામાં નાના રાજ્ય કયા છે વિસ્તારની દ્રષ્ટિએ? જો તમને ખબર હોય તો કોમેન્ટ કરો અને ના ખબર હોય તો કોઈ બાત નહીં, થારા ભાઈ અર્જુન બતાએગા. દોસ્તો, આજે હું તમને top 5 એટલે કે 5 એવા રાજ્ય બતાવીશ જે આપણા પ્યારા ભારત દેશના સૌથી નાનામાં નાના રાજ્ય છે. તો ગાઈસ, top 5 ભારતના સૌથી નાનામાં નાના રાજ્યોની લિસ્ટમાં નંબર 5 ઉપર આવે છે મણિપુર નામનું રાજ્ય. કયું રાજ્ય આવે છે નંબર 5 ઉપર? મણિપુર નામનું રાજ્ય. દોસ્તો, આ રાજ્ય ભારતની પૂર્વ દિશામાં આવેલું છે અને તમે નકશામાં જોઈ શકો છો કે તે કઈ જગ્યાએ આવેલું છે એક્ઝેક્ટ. અને દોસ્તો, આ મણિપુર નામનું રાજ્ય 22,327 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલું છે. કેટલા એરિયામાં ફેલાયેલું છે આ રાજ્ય? 22,327 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. તો હવે આપણે જાણીએ ચોથા નંબરના આપણા પ્યારા ભારત દેશના સૌથી નાનામાં નાના રાજ્ય વિશે. તો દોસ્તો, નંબર 4 ઉપર આવે છે નાગાલેન્ડ નામનું રાજ્ય. ગાઈસ, આ રાજ્ય પણ આપણા ભારત દેશની પૂર્વ દિશામાં આવેલું છે અને તમે એક્ઝેક્ટ નકશામાં જોઈ શકો છો કે તે કઈ જગ્યાએ આવેલું છે આપણા ભારતના નકશામાં. અને ગાઈસ, વાત કરીએ આ નાગાલેન્ડ રાજ્યના એરિયાની, તો ગાઈસ, આ નાગાલેન્ડ નામનું રાજ્ય 16,579 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલું છે. કેટલા એરિયામાં ફેલાયેલું છે આ નાગાલેન્ડ રાજ્ય? 16,579 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. તો હવે આપણે જાણીએ ત્રીજા નંબરના આપણા પ્યારા ભારત દેશના સૌથી નાનામાં નાના રાજ્ય વિશે. તો નંબર 3 ઉપર આવે છે ત્રિપુરા નામનું રાજ્ય. કયું રાજ્ય આવે છે નંબર 3 ઉપર? ત્રિપુરા નામનું રાજ્ય. અને ગાઈસ, આ રાજ્ય પણ ભારતની પૂર્વ દિશામાં આવેલું છે અને તમે એક્ઝેક્ટ નકશામાં જોઈ શકો છો કે તે કઈ જગ્યાએ લોકેટેડ છે આપણા ભારતના મેપમાં. અને વાત કરીએ આ ત્રિપુરા રાજ્યના એરિયાની, તો દોસ્તો, આ ત્રિપુરા નામનું રાજ્ય 10,486 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલું છે. કેટલા એરિયામાં? 10,486 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. તો હવે આપણે જાણીએ બીજા નંબરના આપણા પ્યારા ભારત દેશના સૌથી નાનામાં નાના રાજ્ય વિશે. તો નંબર 2 ઉપર આવે છે સિક્કિમ. કયું રાજ્ય આવે છે નંબર 2 ઉપર? સિક્કિમ નામનું રાજ્ય. દોસ્તો, તમે જોઈ શકો છો કે નકશામાં તે કઈ જગ્યાએ છે સિક્કિમ નામનું રાજ્ય. અને વાત કરીએ આ રાજ્યની ટોટલ એરિયાની, તો દોસ્તો, આ સિક્કિમ નામનું રાજ્ય 7,096 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલું છે. કેટલા એરિયામાં ફેલાયેલું છે આ રાજ્ય? 7,096 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. તો હવે આપણે જાણીએ આપણા પ્યારા ભારત દેશના સૌથી નાનામાં નાના રાજ્ય વિશે, એટલે કે નંબર 1ના રાજ્ય વિશે.
દોસ્તો, હું તમને એ જણાવું, પરંતુ હજી તમે આ વિડીયોને લાઈક નથી કરી તો શું કરો છો યાર? આટલી બધી કંજૂસી કરીને ચોકણ જાશો? કારણ કે વિડીયોને લાઈક કરવાનું બિલકુલ ફ્રી છે, એટલે ફટાફટ વિડીયોને લાઈક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, જો તમને આવા યુનિક અને નોલેજફુલ ટોપ 5ના વિડીયો ગમતા હોય તો.
समझ रहे हो? समझ रहे हो आप?
તો આપણા પ્યારા ભારત દેશના ટોટલ 28 રાજ્યમાંથી સૌથી નાનામાં નાનું રાજ્ય છે ગોવા નામનું. કયું રાજ્ય આવે છે નંબર 1 ઉપર? ગોવા નામનું રાજ્ય. દોસ્તો, આ રાજ્યને તમે મેપમાં જોઈ શકો છો કે તે કઈ જગ્યાએ છે. અને વાત કરીએ આ રાજ્યના ટોટલ એરિયાની, તો દોસ્તો, આ ગોવા નામનું રાજ્ય 3702 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલું છે. કેટલા એરિયામાં? 3702 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. તો ગાઈસ, આ હતા આપણા ભારત દેશના 5 સૌથી નાનામાં નાના રાજ્ય એરિયાની બાબતમાં. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઈક કરવાનું પણ ના ભૂલતા. અને નેક્સ્ટ તમારે કયા ટોપિક ઉપર વિડીયો જોવો છે એ પણ કોમેન્ટ કરી દેજો. Okay, thank you for watching.